તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો? નહીં હોય તો હવેથી જાઓ, કેમ કે હું આજે પાછો આવી ગયો છું સમીરના ઘરે. અને આજે સમીરના ઘરે આવ્યો તો કાલે માંદો, તો આજે માંદો છે ને આજે ડિલિવરી કરવા ગયો.
આજે માંદો નથી, હારો થઈ ગયો છે હવે, હારો.
હા, તો હવે આ એમ કે છે આ સારો થઈ ગયો છે, તો એ આજે ડિલિવરી કરવાનો થઈ હો.
કાલે અમારે
આના આટું મારા વ્લોગ અટકી પડ્યા, તો આ આવ્યો નથી. અને જો કે મારો ટાઈમ થોડોક ઓલો 8થી 5 છે, એટલે મને મજા નથી થતી.
કાલથી વાત.
મેં ધવલભાઈને વાત કરી, મેં 8થી 5ની વાત કરી, પણ ધવલભાઈ મેં કીધું 5થી 2માં મારે આવું. પછી કે નહીં, એ કે નહીં, તારી જરૂર સવારમાં છે, તારી માંગ છે, એટલે સવારમાં મને રાખવાનું કહે છે.
તારી માન નથી, તને પટપટાવો છે.
માંગ આપણી બહુ છે, આપણે 5 વાગે જાય ને કામ નથી થતું, કામ નથી થતું મારા વગર. જો ઈ હું
અને મારા વિના બ્લોડ નથી બનતા, એટલે એને અહીંયા આવવું પડે
હા, મારા આના વગર બ્લોગ નથી બનતા, એટલે મારે ત્યાંથી પેટ્રોલ બગડે, 50નું પેટ્રોલ બગડે ને હું આના ઘરે આવું પછી 5 કિલોમીટર આગળથી જવું આવું ને તોય મારે વ્લોગ ઉતારવા ખાલી આવું.
5 કિલોમીટર દૂરથી.
જો ખાલી તમે સપોર્ટ ન કરતા, બુંદી ના ગાંડી બોય ના. તો હવે સમીરને થોડુંક થોડુંક સારું છે અને સમીર પાછો કાલથી જાય ને, તો કાલથી જાહે. અને હમણાં આ કહેતો હતો ભાઈ કપડાં લેવા જવું ફોન કરીને, અને એ જ સેકન્ડે 2 જ સેકન્ડમાં થાય અને પાછો ફોન આવ્યો દિવાળી પછી જાઉં.
દિવાળી પછી હવે
એ આ માણા આ ખાલી 2 સેકન્ડમાં ફરી જવા વાળો, 2 સેકન્ડમાં. બાકી માણસ થોડી વાર કે 10-15 મિનિટ કે ના ના આપણે દિવાળી હજી કીધું કે
એ આપણી સોચ અલગ જ છે ભાઈ. બ્લિંકિટ ના સ્ટોરમાં નતું જવું તો 1 મિનિટમાં ના પાડી દીધી હતી.
બે જ સેકન્ડ, 1 મિનિટ 2 જ સેકન્ડમાં ફોન.
તો મારે જે બોલે એ ફરવું નહીં યાર.
તો એ જોયું, ઈ સમીર, ઈ સમીર વ્લોગનો અમારો કિંગ.
નજીકનો હોય બે ત્રણ ધામ છે, ધામમાં જતા આવીએ.
કાંઈ કામ નથી એમને, લુખી વેળા કરવા જાય, બાકી કાંઈ કામ છે જ નહીં. સાચું કોણ તો કાંઈ કામ નથી.
ફૂલ સંજરમાં ફૂલ સંજર.
તો ગાઈઝ મને એમ કે સમીર લુખો હોય, મને કાંઈ નહીં ખોળાય પીવડાવે, હું એમને આવતો હોઉં છું. પણ આજે સમીર અચાનક આમ એવી વસ્તુ કરી નાખી ને કે આમ જો થાબડીને આવી આવી બધી બલે વલીને એવી બધી લઈ આવ્યું, પેંડા બેંડા ને જો ઈ સમીર આજે મારો ધક્કો વસૂલ થયો જિંદગીમાં પહેલી વાર મારો ધક્કો વસૂલ થયો છે યાર. બાકી આ માણસ કોઈ દી મને પૂછે નહીં કોઈ દી, પણ આજે આ માણસ પછી સેવા કરી મારી. આનો ઉપર વાળો કરશે, આ એના કરોડો મારા રમશે આવતા જન્મમાં, આ જન્મમાં નહીં. ગાઈઝ અમે બહાર જાય છીએ આટો મારવા, કેમ કે અમે તો કાંઈક વ્લોગમાં દેખાડી એટલે. તો જોઈ લ્યો આ તાળો મારે ખાલી, જો સીન જો ખાલી, એક તાળું નથી મારી, એક એટલો માંદો પડી ગયો સામાના, જોઈ લ્યો હારો થઈ ગયો છો હવે.
એ હવે સારું થઈ ગયો છે.
હાલો તો ગાઈઝ હવે અમે બહાર નીકળી ગયા છે અને ઠંડી ઠંડી હવા ચાલુ થઈ ગઈ છે. અને આ જો ખાલી આમ હજી તો 6:30 હાથ જ થયા છે અને અંધારું જો થવા લાગ્યું છે. અરે આને હું કે આ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, શરૂઆત તો નહીં શિયાળું જ કહી શકીએ. અને ભૂકા બોલાવે છે, હજી ઠંડી આ વખતે પડવાની ફૂલ. જોજો અમે સ્વેટર વગર અમારા વ્લોગ નહીં દેખાય એવા થોડાક ટાઈમમાં, જોજો તમે ખાલી. હાલો હવે જઈએ આપણે. તો ગાઈઝ ગામમાં આવ્યા હતા ને સમીર કહે કે મારે બર્ગર ખાવું, તો સમીરને ના કેમ પાડી, મારાથી ના ન પડે કે કોઈને, એટલે હવે આપણે બર્ગર લેવા જઈએ, પાર્સલ લઈ લે.
નજીકનું એક ધામ થઈ ગયું ને એટલે.
તો આપણે પાર્સલ લઈ લે ને પછી જાય. હાલો ગાઈઝ, સમીર આવી ગયો છે. મોટું એટલે બર્ગર અમારે પાર્સલ કરાવવું છે, કેમ કે અમે નક્કી કર્યું છે. ગાઈઝ, જો આપણે બર્ગર તો લઈ લીધા, જો તમને બતાડું તો જો આ લઈ લીધા છે. પણ હવે એ આપણે એના પહેલાં મારા ઘરે જાઉં અને મૂકી મારી બેનને બેન, પછી હવે સમીરના ઘરે પાછા જાઉં. તો હાલો જાય. તો ગાઈઝ, તમને મિની તળાવ દેખાતું હોય છે, જુઓ ખાલી મિની તળાવ. આ મારા જોશીપુરા અંડર બ્રિજનું મિની તળાવ. કેમ બાકી પગ પલાર નાખ્યા તારી હમણાં કહી. ગાઈઝ, જો આપણે બર્ગર ખાવાનું સમીરના ઘરે નક્કી કર્યું, પણ અચાનક સમીરનું મન બે પરિવર્તન થયું અને સમીર કહે મારે અહીંયા જ ખાવું છે બર્ગર. હવે સમીર ખાય બર્ગર ખાઈને બેઠો છે અને અમારા રૂમમાં જગા નથી. જુઓ ખાલી અહીંયા આ બધી કબાટ દેખાઈ ગયું, અહીંયા આ બધું થઈ ગયું, અહીંયા આ થઈ ગયું અને અહીંયા આ છે આ ડોફારો. અને આ કપડાં લઈ લીધા આપણે. તો અહીંયા હવે આપણે સમીરના ઘરે, કદાચ સમીરના ઘરે તો હવે નહીં જવું, હવે સમીર અહીંયા જ બેસે, કેમ કે આપણે અહીંયા બેહાડશું સમીરને. અને સમીરનો ટાઈમ થાય એટલે સમીરને આપણે પાછા કાલે રાતે જેમ ગયા હતા ઘરે મૂકવા એમ કરી મૂકી આવશું. અને પછી આપણે કાંઈ ખબર નથી.
આ છેલ્લો દિવસ છે પાછો આપણો.
આજે છેલ્લો દિવસ પાછો કાલથી સમીર કામે વાવ જઈ જશે. હવે જોઈએ કાલથી સમીરનું સ્ટ્રગલ ચાલુ, કમ બેક કાલથી સમીર. તો ગાઈઝ, હવે સમીરને આવી ગયો છું પાટા પર મૂકવા. હવે સમીર જઈશું કાલથી ડિલિવરી કરવા, એટલે કાલનો વ્લોગ આપણો થોડોક હવે જોઈએ કેમ થાય.